વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય હિન્દીની અંદર પ્રકરણ 2 જે છે જબ યાદ તુમ્હારી આતી હે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવાનો છે અને વિડીયોને જો તમે હજુ સુધી લાઇક ના કરી હોય તો મિત્રો લાઇક કરી દેવાની છે. અને જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પહેલો, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. પહેલો, ચિड़िया ક્યોં खुशी के गीत कब गाती है? तो चिड़ियों सुबह खुशी के गीत गाती है। बीजो, सुबह होने पर प्रकृति में कैसे बदलाव आते हैं? तो सुबह होते ही तारे छिप जाते हैं, अंधेरा दूर हो जाता है, पूर्व दिशा में सूर्य की लालिमा छा जाती है, पंछी किलकिलाहट करते हैं, कलियां खिलने लगती है, फूलों की सुगंध हवाएं फैलाती है। इस तरह से सोई हुई प्रकृति जग उठती है और वातावरण में ताजगी सभ्यता का अनुभव होता है। नेक्स्ट હવે જોઈએ ત્રીજો કે पृथ्वी पर हरियाली कब छा जाती है? तो बारिश से धरती को पानी मिलता है, वीरान जगह पर घास उगती है, पौधे हरे हो जाते हैं, पेड़ों में नई जान आ जाती है, जिससे हरे पत्तों की मानो शोभा बढ़ती है। इस प्रकार वर्षा ऋतु में धरती पर हरियाली छा जाती है। નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે મિત્રો ચોથો કે हरियाली कहाँ कहाँ दिखाई देती है? तो वर्षा ऋतु आने से मैदान में घास उग जाती है, खेतों में फसलें लहराती है, पेड़ पौधे झूम उठते हैं, बागों और जंगलों में भी हरियाली छा जाती है, सूखे पर्वत हरे हो जाते हैं। इस तरह से वर्षा ऋतु आने पर हरियाली दिखाई देती है। અને મિત્રો ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો અમારી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે, ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. બીજો છે નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ. પહેલો, કલિયા દરવાજે ખોલ ખોલ જબ દુનિયા પર મુસ્કાતી હે, તેનો ભાવાર્થ આવશે સબેરા હોને પર કલિયા ભી જૈસે नींद से जाग उठती है, उसकी पंखुड़ियाँ खुलने लगती है, माना वे सोने वालों पर मुस्काती है और कहती है कि तुम भी हंसो मुस्कुराओ, आलस और उदासी छोड़कर काम में लग जाओ।
નેક્સ્ટ બીજો છે કે જબ છમછમ બૂંદે ગિરતી હે બિજલી ચમકાર જાતી હે. એનો અર્થ થાય कि वर्षा ऋतु में पानी की बूंदें छमछम की आवाज़ करती है, जैसे वे नृत्य कर रही है। उसी समय बिजली भी चमकती है, जैसे बूंदों का नृत्य देखकर आकाश का चेहरा खुशी से चमक उठता है। નેક્સ્ટ હવે આગળ વધીશું ત્રીજો કે નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ ઢૂંઢકર વાક્ય में પ્રયોગ કીજીએ. તો ખુશી તો એનો થશે આનંદ ને વાક્ય આજ મેલે મેં બડા આનંદ આયા. બીજો છે ખુશ્બુ તો થશે સુગંધ અને એનું વાક્ય મુઝે મોગરે કી સુગંધ અચ્છી લગતી હે. તમે તમારી રીતે જાતે પણ મિત્રો વાક્યો બનાવી શકો છો. જોઈએ ત્રીજો બહુત તો થશે જ્યાદા, એનું વાક્ય આજ બારિશ જ્યાદા હે. ચોથો છે મુસ્કાના તો થશે હસના, તો મૂર્ખ કો દેખકર હસના આતા હે. નેક્સ્ટ હવે આગળ વધીશું ચોથો, નિમ્ન યાત્રીઓ કો શબ્દકોશ કે ક્રમ કે આધાર પર અપને અપને ડિબ્બે મેં બેઠાઈએ. તો મિત્રો તમારે પહેલાં તો શબ્દકોશના ક્રમમાં ગોઠવી લેવાનું છે. પહેલાં આવશે ઉઠકર, પછી કલિયા, પછી ચાંદ, પછી મુસ્કાન, પછી મેદાન. તમે જોઈ શકો છો એક ટ્રેન આપેલી છે અને મિત્રો 5 છોકરા આપેલા છે. એમાં પહેલો છે ઉઠકર, બીજામાં મિત્રો બીજા ડબ્બામાં આવશે કલિયા, ત્રીજા ડબ્બાની અંદર આવશે ચાંદ, ચોથા ડબ્બાની આવશે મુસ્કાન અને પાંચમા ડબ્બામાં આવશે મેદાન. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું dhoran 7 વિષય હિન્દીનું sem 1માં જે ચેપ્ટર 2 જે છે જબ યાદ તુમ્હારી આતી હે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને વિડીયો છેલ્લે સુધી જોવા આપનો ધન્યવાદ. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને ધોરણ 7નો નેક્સ્ટ હવે તમારે કયો વિડીયો જોવે છે તે પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, તેથી કરીને અમે તે વિડીયો અપલોડ કરી શકીએ. તો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.